સો આપણે નાહી લીધા છે ગાઈસ, અને આજે કાળી ચૌદસ છે, ધનતેરસ જતી રહી છે અને આજના બ્લોગમાં મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આ વખતે મોસમ આપણે ભગવાનની દયાથી અત્યારે નથી, નહીંતર ગામડાઓમાં જેવી દિવાળી આવે ને એટલે ખેતરનું કામ બી ચાલુ થાય. સો આ વખતે આપણે એવું નથી, બધું થઈ ગયું છે, ખેતરનું કામ પતી ગયું છે અને આજે કાળી ચૌદસ છે તો જવાણા કરવાના છે. તમે લોકો કેટલા લોકો આવું બધું કરો છો જરા કોમેન્ટ કરજો અને કન્ટિન્યુ મારા બ્લોગમાં રહેજો. આજનું બ્લોગમાં ખૂબ જ એન્જોય કરવાનો છે અને ખૂબ મજ મોજ મસ્તી કરવાની છે. સો કન્ટિન્યુ તમે બ્લોગમાં રહેજો. અને હા, આપણે માંડવી સચવાઈ ગઈ છે તો જોઈ ખે ઘરે બી આવી ગઈ છે ખેતરમાંથી, તો હું તમને બતાવું. સરસ મજાનું ઢકાઈ બી ગઈ છે અને માંડવી આ વખતે સારી થઈ છે, તુવેરદાર છે તો પણ. તો ચલો હવે આપણે ભગવાનનું કામ કરી નાખીએ. તો સૌ પ્રથમ આપણે પહેલાં જવાણાનું કામકાજ કરશું અને તે બનાવીને પછી આપણે બીજું બધું કામ હાથે લેશું. તો સૌપ્રથમ જવાણાનું કામ લેવાનું છે, એટલા માટે આપણે તલ અને ચોખા બંને મિક્સ કરી નાખ્યા છે. હવે તેમાં ઘી નાખી દઈએ અને ગોળ નાખી દઈએ. હા, અને પછી તે કમ્પ્લીટ થઈ જશે. શુદ્ધ દેશી ઘી પણ અમે લોકો આપીએ છીએ. કોઈને જોતું હોય તો કોમેન્ટ કરજો અથવા મારા આઈડી ઉપર મેસેજ કરજો, તો હું અહીંયા નજીકનો હશે ને તો મોકલાવી આપે. કેમ કે આપણે ઘર ઘર આપીએ છીએ, આપણે કોઈ વેચા એવું કાંઈ કશું કરતા નથી, પરંતુ ઢોર છે એટલે ઘી થાય છે એટલે આપણે વેચી દઈએ છીએ. પછી શું એને ખોટું ખાલી રાખીને તો કંઈ થતું નથી એટલા માટે. અને અમે ઘરમાં ત્રણ સદસ્ય છે એટલે અમારે એટલું જમવામાં બી જોતું નથી એટલા માટે. તો કોઈને બી જોતું હોય તો જરા કહેજો. હવે આપણે આ જવાણાનું કામકાજ છે તે થઈ ગયું છે. જો ગાઈસ, એકદમ મિક્સ કરી નાખ્યું બધું સરસ મજાનું. અને હજી આપણે એક છે કે સિંદોર, કેમ કે કાળી ચૌદસના દિવસે ભગવાન બધાને નવડાવી અને તેમને સિંદોર લગાવવાના હોય છે. ગણપતિ બાપાને જનોઈ પહેરાવવાની હોય છે અને તેમને જવાણા કરવાના હોય છે, દિવાળીનું આમંત્રણ આપવાનું હોય મતલબ કે. તો હવે આપણે સિંદૂર બનાવી નાખીએ સૌપ્રથમ અને જવાણા બંને રેડી થઈ જાય ને પછી જ આપણે ભગવાનને સરસ મજાના નવડાવી અને તેમની તો કે દીવાબત્તી આરતી કરીશું. એટલે સિંદૂર માટે તમારે ઘરનું જ તેલ તેલ અને બે બંને મિક્સ કરીને હવે આપણે ગણપતિ બાપાને સરસ મજાના નવડાવી દઈએ. કેમ કે સૌ પ્રથમ દિવાળીનો તહેવાર છે ને ભગવાનના ઘરે આવવો જોઈએ, એવું મારા મમ્મી પપ્પા બંને કહે છે. જો ભગવાનને તો વ્યવસ્થિત એમનું મંદિર, એમનું પૂજા ઘર વ્યવસ્થિત સાફ હોય ને તો એમને બી ત્યાં બેસવાનું, બિરાજવાનું મન થાય. અમારે સરસ મજાની સફાઈ કરી, ભગવાનને નવડાવી અને હવે તેમને સિંદૂર કરી દઈએ સરસ મજાનો, કેમ કે એમના ઘરે બી તહેવાર આવ્યો છે અને એમના ઘરે તહેવાર આવે ને તો જ આપણી ઘરે તહેવાર આવે. ભગવાન ખુશ તો આપણે વધારે ખુશ, કેમ કે એના થકી તો આપણે જીવીએ છીએ એટલા માટે. તો પછી ભગવાનનું બધું કામકાજ પતાવી નાખ્યું છે. સરસ મજાનો સિંદૂર થઈ ગયો છે, જનોઈ બી પહેરાવી દીધી અને બધા જ ભગવાનને ચાંદલા બી કરી નાખ્યા છે. હવે આપણે એમને જવાણા કરીશું, તો તેના માટે સરસ મજાનું કેળનું પાતું અને તેમાં આપણે એમને જવાણાનો પ્રસાદ ધરીશું અને ભગવાનને આમંત્રણ કરીશું કે આ દિવાળી અમારા માટે શુભદાયી જાય અને આવો ને આવો તહેવાર આનંદથી અમારા ઘરે આવતો રહે. બસ આટલી જ પ્રાર્થના કરીશું અને બધાને સદબુદ્ધિ આપજો અને કોઈને બી શારીરિક રીતે કોઈ પ્રોબ્લેમ ન થાય એવી અમે તમારી પાસે આશા રાખીએ છીએ. અને પપ્પાને આજે બહુ મિસ કરું છું, કેમ કે મારા પપ્પાને તહેવાર આવે એટલે એમને હરખ કંઈક અલગ જ હોય છે અને એમની સાથેના હરેક પલ આજે બહુ બધા યાદ આવે છે. સો ભગવાન પ્લીઝ મારા પપ્પાને પણ સુખ શાંતિ આપજો કે એમના આત્માને શાંતિ મળે. હવે જવાણા આપણે થઈ ગયા છીએ, તો બધી જ બારે ને બધામાં સિંદૂર કરી અને એ આપણે ભગવાનને પણ દિવાળી માટે આગમન કરીશું કે આમંત્રણ આપીશું. હવે જવાણા છે તે આપણે બધા જ બારે છે આવી રીતના કરીશું. હર વર્ષથી હું જ કરતી આવું છું અને આ વર્ષે બી મારે જ કરવાનું છે. તો હવે આ જવાણા ધરી દઈએ છીએ અને ભગવાનને કહીએ કે તમે વહેલા વહેલા દિવાળી કરવા આવજો. આજે કાળી ચૌદશ છે એટલે હનુમાન દાદાના લાડવા અને એ બધું પણ કરવાનું છે. તો એમની બી આપણે પ્રોસેસ ચાલુ કરી દીધી છે. સરસ મજાના મુઠિયા છે તે તરાય છે. ઘઉંનો લોટ છે તે બાંધી અને સરસ મજાના મેં બનાવી નાખ્યા છે. એમનો મેં બ્લોગ નથી લીધો, કેમ કે હું એકલી જ હોય અને બંને એક સાથે કરવું એટલે શક્ય ન બને. એટલે અમુક વસ્તુનો બ્લોગ લેવાય છે, અમુકનો નથી લેવાતો. આઈ એમ સોરી દિલથી. હવે સરસ મજાના મગના દાણા હનુમાન દાદાને આજે શું શું પેલું ધરવાનું હોય તે કહું છું. એક તો એમને સિંદૂર ચડાવવાનો હોય, બીજી એમને જનોઈ પહેરાવવાની હોય, ત્રીજું એમને મગના દાણા એટલે સાત મગના દાણા અને ગોળ તે જવારવાના હોય. અને આજે હનુમાન દાદાને લાડુ, ભજીયા, પૂડી એમનો પ્રસાદ હોય અને નારિયેળ ભાંગવાનું હોય. હા, બસ આટલી જ વસ્તુ હોય છે. એટલે આજના દિવસે આ બધું મારા પપ્પા કરતા હતા પહેલાં, કેમ કે ઝાપાવાળાની જે વસ્તુ હોય છે તે છોકરીઓ અથવા ભાઈઓથી ન થાય, પરંતુ પપ્પા કરતા. હવે પપ્પા નથી તો ઘરે મારે જ કરવું પડે એમ છે, એટલા માટે આ વખતે મેં બધી જ વસ્તુ કરી નાખી. તો સાત દાણા લઈ લીધા છે અને ગોળ એમના સરસ મજાના પડીકા વારી દીધા છે. અમારે ત્રણ હનુમાન બાપા છે. અમારા જે ખેતરમાં બે હનુમાન બાપા છે અને ગામમાં જે એક હનુમાન દાદા છે તે, તો ત્રણેય જગ્યાએ અમારે નિવેદ કરવાના છે. એટલે આજે ત્રણેય ભગવાનનું બધું જ કામ કરવાનું છે, એટલા માટે સરસ મજાના પડીકા વારી દીધા છે. અને પડીકા વારતા પણ હું મારા પપ્પા પાસેથી જ શીખીશું. જનોઈ આ છે તે, ત્યારે એ બધું બનાવતા અને હું એની પાસે બેઠીને બધું જોતી, અને આજે હું કરું છું. હવે સરસ મજાના ભગવાનના આ બધું ક્રશ થઈ ગયું છે ઘઉંને, અને આ ખાંડ છે, હવે મિક્સ કરી દઈએ. અને મુઠિયા ક્રશ થઈ ગયા એટલે કંઈક આવી રીતના આવે. હવે એમાં આપણે ઘી નાખવાનું છે. ગરમ કરેલું ઘી નાખી અને સરસ મજાનું મિક્સ કરી દઈએ. જોઈએ કેટલા પ્રમાણમાં ઘી જોઈએ, વ્યવસ્થિત લાડુ બનાય તે મુજબ ઘી નાખવાનું રહેશે. હવે સરસ મજાનું લાડવાનું મશીન છે આ ટાઈપનું, તો આપણે એમાં સરસ મજાના લાડવા બનાવીશું. જોઈએ થઈ ગયા કે હા, સમકાનું ઘી છે તે વ્યવસ્થિત વધી આમ ગયું છે, કેમ કે હાથમાં બી ચોટે છે એટલા માટે. તો સરસ મજાનું ઘી અને લાડુ બની ગયા છે. અને આજે આપણે ભગવાનને પ્રસાદથી એકદમ ખુશ કરી દેવાના છે. ભગવાન પહેલાં તો મમ્મી ખુશ થશે, કેમ કે આજે એમને કશું જ કરવું ન પડ્યું અને બધું જ કામ મેં જ કરી નાખ્યું. હર વખતે હું ન કરતી, કેમ કે મને હે ને આ બધું કરતાં બહુ બધું બર પડે હે ગાઈસ. કોને ન બર પડે? બધાયને પડે, પણ કોઈ કહે નહીં. હા, હું કહી દઉં છું કે મને બર પડે, બીજું શું હોય એમાં. એટલે સરસ મજાનો ભગવાનના લાડુ બનાવી નાખ્યા છે. અને હા હો, મને લાડુ આ રીતના બી બનાવતા આવડે છે. પહેલાં જો હાથે બનાવતા ને, જો કેવો સરસ મજાનો ગોળ બની ગયો છે. એટલે તે બી મને આવડે છે, પરંતુ અત્યારે હવે ન્યૂ સ્ટાઇલ ટેકનોલોજી અને કંઈક અલગ ડિઝાઇનથી લડ્ડુ બને તો પછી એ જ બનાવાય ને. એટલા માટે આ આપણા ઘરે હતું તો એનો યોગ્ય સદુપયોગ આપણે કરી નાખ્યો છે. જો સરસ મજાના લાડુ બી તૈયાર થઈ ગયા છે. હવે આપણે ટિફિન બી રેડી કરીશું. ભજીયા બી બનાવી નાખ્યા છે મેં, એટલે હવે સરસ મજાનું ટિફિન રેડી કરીને પછી નિવેદ કરવા જઈશું. જો બધું રેડી છે, પેક કરી અને હવે આપણે ભગવાનનું નિવેદ કરી આવીએ. ત્યાં સુધીમાં મમ્મીને લોકો આવી જાય, એટલે પછી સાંજનું જમવાનું બી આજે ભજીયાને એવું જ છે, પૂડીને, તો તે બનાવીને જમી લઈશું. અને આજે રંગોળી બી કરવાની છે, કાલે દિવાળી છે, એટલા માટે ગાઈસ અને રંગોળી કરતાં મને આવડે છે, ઓછું ઓછું ફાવે છે. સો જમીને આપણે આપણું કામકાજ લઈ લીધું છે રંગોળી કરવાનું, તો હું રંગોળી બનાવવા બેસી ગઈ છે. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીશું ગાઈઝ. હવે રંગોળીનો જે બનાવીશું તે ડિઝાઇનનો કાલે બ્લોગમાં આવશું બધું, તો કન્ટિન્યુ કાલનો બ્લોગ બી જોશો. અને બધાને happy Diwali, tata, bye bye and good night.